ગુજરાતમાં આજે રાત્રિ દરમિયાન ભયંકર મેઘ તાંડવ જોવા મળી શકે છે. રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમનું જોર અને સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે, જેમાં ગુજરાત રાજ્યમાં આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા અને વીજળીના કડાકા ભડાકાને ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયાની અંદર લાંબા સમયના બાદ ફરી એકવાર હલચલ સર્જાતી જોવા મળી છે અને આ હલચલ સર્જાવાના કારણે અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે, જેને જોતા આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ વધતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી ચોમાસું આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું ભારે અસર કરતું જોવા મળ્યું છે. આમ આજે રાત્રિ દરમિયાન આખા ગુજરાતના વિસ્તારોની અંદર પવનની ઝડપો અને ગાજવીજ સાથે સાથે જ નવી એક સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત નજીક અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બનીને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળવાનો છે. કયા કયા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ પડી શકે છે તેની જિલ્લાઓ પ્રમાણે માહિતી પણ અત્યારે આપણે મેળવવાના છીએ. તો સૌપ્રથમ શરૂઆત આપણે કચ્છના વિસ્તારોમાંથી કરીએ તો કચ્છની અંદર સિસ્ટમનું ભારે દબાણ અત્યારે સર્જાઈ રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છના આખા વિસ્તારમાં અત્યારે મોટો પલટો આવેલો જોવા મળ્યો છે. ઘોર અંધકાર સાથે કચ્છના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે, જેમાં રાપરના વિસ્તારોમાં ખાવડનો વિસ્તાર, લખપતના તાલુકાઓની અંદર, ગાંધીધામના વિસ્તારોની અંદર, બાડેલીનો વિસ્તાર, નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે જ થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને વીજળીના ચમકારા પણ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે થઈ રહેલા જોવા મળ્યા છે. આમ રાત્રિ દરમિયાન કચ્છની અંદર આજે કડાકા ભડાકા સાથે વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો વધવાના કારણે કચ્છના વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન પવનની ઝડપોની સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને કરવામાં આવી છે અને રાત્રિ દરમિયાન કચ્છની અંદર ભારે વરસાદ પડતો મિત્રો જોવા મળી શકે છે. જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે સિસ્ટમનું જોર, સૌથી વધારે દબાણ અને સૌથી વધારે ભારે ચોમાસું તીવ્ર બનીને આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ અનેક વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાત્રિ દરમિયાન વરસાદીય સિસ્ટમનું જોર તીવ્ર બનવાના કારણે આજે રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના વિસ્તારોની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણનો જિલ્લો, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં અરવલ્લીની અંદર અને ગાંધીનગરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે મેઘતાંડવ જોવા મળશે. પાટણના વિસ્તારોની અંદર અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે અને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદીય સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે અત્યારે દરિયા કિનારે પણ ભારે અને ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આવી રહેલી આ સિસ્ટમની ભારે અસરોને જોતા ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવન અત્યારે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ પવનોની તીવ્રતા સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર જામનગરનો વિસ્તાર, મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ પડતો જોવા મળી શકે છે. જેમાં સુરેન્દ્રનગરની અંદર ભારે વરસાદનું જોર રાત્રિ દરમિયાન જોવા મળશે. મોરબીનો વિસ્તાર, જામનગર, સલાયાના વિસ્તારોની અંદર, રાજકોટનો વિસ્તાર, ચોટીલાના વિસ્તાર, બોટાદ, જસદણ અને ગોંડલની અંદર પણ પવનની ઝડપો અને ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની આગાહી રાત્રિ દરમિયાન કરવામાં આવી છે. તો એ ઉપરાંતના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને ભાણવડનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારોની અંદર, તે સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારો, વેરાવળનો વિસ્તાર, ઉના અને મહુવાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદીય સિસ્ટમની અસરોને જોતા ધોધમાર વરસાદ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી આગાહી સૌરાષ્ટ્રને લઈને કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સિસ્ટમનું ભારે જોર અને દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની ઝડપોની સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે. સાથે સાથે દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર, આણંદનો વિસ્તાર, દા વડોદરાના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર આજે આમોદના વિસ્તારોની અંદર, સાથે સાથે રાજપીપળાનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, સુરત વ્યારાના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં સુરતના વિસ્તારોથી લઈને નવસારી અને વલસાડના વિસ્તારો સુધી બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ ચોવીસ કલાક દરમિયાન પડેલો જોવા મળ્યો છે અને આજે રાત્રિ દરમિયાન પણ આવનારી ત્રણ કલાક દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની ઝડપોની સાથે ભારે વરસાદ જોવા મળશે. આમ ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.